પ્રેમી તો આ બધી વસ્તુથી પર ગયો હોય છે. તે પુરસ્કાર, દંડ, શંકા કે ભય, વૈજ્ઞાનિક કે અન્ય કોઈ પ્રકારના પ્રદર્શનથી પર ગયેલ હોય છે. પ્રેમનો આદર્શ તેને માટે પૂરતો છે અને આ આખું વિશ્વ પ્રેમની જ અભિવ્યક્તિ છે એ શું સ્વતઃસિદ્ધ નથી? અણુઓને અણુઓની સાથે જોડનાર, પરમાણુઓને પરમાણુની સાથે જોડનાર તથા ગ્રહોને એકબીજા તરફ દોડાવનાર કયું તત્વ છે? માણસને માણસ તરફ, પુરુષને સ્ત્રી તરફ, સ્ત્રીને પુરુષ તરફ, પ્રાણીને પ્રાણી તરફ અને આખાએ વિશ્વને જાણે કે એક જ મધ્યબિંદુ તરફ ખેંચનાર કોણ છે? તેનું નામ પ્રેમ છે. તેની અભિવ્યક્તિ એક નાનામાં નાના અણુથી માંડીને ઊંચામાં ઊંચા પ્રાણી સુધી છે. આ પ્રેમ સર્વશક્તિમાન અને સર્વવ્યાપી છે. સામાન્યમાં અને વિશેષમાં, જીવંતમાં કે નિર્જીવમાં આકર્ષણ રૂપે જે અભિવ્યક્ત થાય છે તે તત્વ ઈશ્વરનો પ્રેમ છે. વિશ્વમાં એકમાત્ર પ્રેરક બળ તે છે. આ પ્રેમની પ્રેરણાને કારણે ઈસુ ખ્રિસ્ત માનવજાત માટે, બુદ્ધ એક ઘેટાને માટે, માતા પોતાના બાળક માટે અને પતિ પોતાની પત્ની માટે જીવન સમર્પણ કરે છે. તે જ પ્રેમની પ્રેરણા હેઠળ લોકો પોતાનું જીવન પોતાના દેશને માટે સમર્પણ કરવાને તૈયાર થાય છે. અને નવાઈની વાત છે કે તે જ પ્રેરણા તળે ચોર ચોરી કરે છે અને ખૂની ખૂન કરે છે. બધા કિસ્સાઓમાં તત્વ તો એક જ હોય છે, માત્ર તેની અભિવ્યક્તિમાં તફાવત હોય છે. વિશ્વમાં તે એક જ પ્રેરક બળ છે. ચોરને સોના માટે પ્રેમ છે. પ્રેમ તો છે જ, માત્ર તે ખોટે રસ્તે દોરાયેલો છે. તે જ પ્રમાણે બધા ગુનાઓમાં તેમજ બધા સત્કાર્યોમાં તેની પાછળનું પ્રેરક બળ તો શાશ્વત પ્રેમ જ છે. ધારો કે એક માણસ ન્યૂયોર્કના ગરીબ લોકો માટે હજાર ડોલરનો ચેક લખે છે. સાથે સાથે તે જ ઓરડામાં બીજો માણસ પોતાના મિત્રના નામની બનાવટી સહી કરે છે. જે પ્રકાશની મદદ વડે તે બંને લખે છે તે એક જ છે, પણ પ્રકાશનો જે રીતે ઉપયોગ તે દરેક કરે છે તેને માટે તે જવાબદાર થશે. આમાં પ્રકાશને વખાણવા જેવું કે વખોડવા જેવું કંઈ નથી. નિર્લેપ અને છતાંય બધામાં પ્રકાશિત સમગ્ર વિશ્વની પ્રેરક શક્તિ પ્રેમ છે. એના વિના આખી દુનિયા એક ક્ષણમાં ચૂરચૂર થઈ જાય. અને આ પ્રેમ તે જ પરમેશ્વર છે.